અમદાવાદમાં આવેલ ધોળકા આંબેડકર હોલ ઘણા સમયથી બનાવવામાં આવ્યો હતો. અત્યારે હાલ આંબેડકર હોલની એટલી હદે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને ગટર અને ચોખ્ખું પાણી બંને ભેગું થઈને રસ્તા ઉપર ખાબોચિયાના પાણીનો રેલો રસ્તામાં ફરતો જોવા મળ્યો છે. આજુબાજુમાં રહેતા લોકોના ઘર સુધી આ ગંદુ પાણી જોવા મળે છે. મચ્છરો અને માખીઓ વધારે પડતા પ્રમાણમાં જોવા મળે છે અને નાનાથી મોટા લોકોને મચ્છર કરડવાથી મેલેરિયા જેવા રોગો થાય છે. વારંવાર નગરપાલિકાની રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી. સામાન્ય વ્યક્તિઓ આંબેડકરની હોલની બાજુમાં રહેતા હોવાથી નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કે ગટર પાણીની પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. અને બીજું જાણવા જેવું કે આંબેડકર હોલના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂની ભઠ્ઠીઓ ચાલે છે અને ઇંગ્લિશ દારૂ પણ વેચાય છે. નાની ઉંમરના દીકરાઓ દેશી દારૂના લતે એમનું જીવન પાયમાલ કરી રહ્યા છે, જ્યારે ધોળકાની પોલીસ તો હપ્તા લેવા માટે પહોંચી જાય છે. પોલીસને કોઈ ફરક પડતો જ નથી અને દારૂની ભઠ્ઠીઓ ખુલ્લામાં ચલાવવામાં આવે છે. એટલા હદે દારૂનું વેચાણ થઈ રહ્યું છે કે કોઈ સીમા જ નથી. નાની નાની ઉંમરના દીકરાઓ મરણ પામેલા છે તો પણ દેશી દારૂનો અડ્ડો ચાલુ જ હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં સરકારને કે પોલીસને કોઈ પણ જાતનો ફરક પડતો નથી તેવું સ્થાનિકોનું કહેવું છે કે ક્યારે ધોળકામાં દારૂનો વેપાર બંધ થશે અને યુવાનો બરબાદીના પંથમાંથી બહાર નીકળશે તે તો હવે જોવું જ રહ્યું. શું પોલીસ આ મામલે એક્શન લેશે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર અમિત વાઘેલા, ધોળકા.